Viramgam શહેરની કેબીસા વિનય મંદિર સ્કૂલ ખાતે આગામી 10 ફેબ્રુઆરીના રોજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન કાર્યક્રમ યોજાશે. શ્રી કેળવણી મંડળ વિરમગામ સંચાલિત શ્રી કેબીસા વિનય મંદિર શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ સંમેલન કાર્યક્રમ આગામી 10 ફેબ્રુઆરીના રોજ સવારે 8:30 કલાકે શાળાના કેમ્પસમાં યોજાવા જઈ રહ્યું છે. સ્નેહ સંમેલનમાં અંદાજે 1700 જેટલા વિદ્યાર્થીઓએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવેલ છે. શ્રી કેબીસા વિનય મંદિર વિરમગામની શાળાના આચાર્યશ્રી તથા શાળા મંડળના અધ્યક્ષ સ્થાનેથી શાળા પરિવારના તમામ કર્મચારીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહ સંમેલનને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એ આવકારવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જે શાળા કે જેના તજજ્ઞ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શિસ્ત અને ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરીને સામાજિક રીતે યોગ્ય બનાવીને માતા પિતાનું નામ રોશન કરવા માટેનું આદર્શ ઘડતર કરીને શાળાએ કૃતજ્ઞ બનાવ્યા છે, તો આ શાળાનું ઋણ ચૂકવવાનો અવસર એટલે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ સંમેલન કે જેમાં સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સહભાગી બનીને આ રૂડા અવસરને યાદગાર બનાવી શાળાનું ઋણ અદા કરે એવી શાળાના આચાર્ય અલ્કેશ કુમાર દવેએ આશા વ્યક્ત કરી હતી. Munna Vahora, India Crime Coverage News, Viram.
આગામી 10 તારીખે જે આપ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન કરવા જઈ રહ્યા છો, એના વિશે આપ શું કહેશો?
કેબીસા વિનય મંદિરમાં હું પોતે પણ અભ્યાસ કરી ચૂક્યો છું, શિક્ષક પણ રહી ચૂક્યો છું અને આચાર્ય પણ રહ્યો છું. અમારા ભૂતપૂર્વ આચાર્ય શ્રી હિંમતભાઈ સાહેબ તથા બીજા આચાર્ય સાહેબ, શિક્ષકગણોની એક માગણી હતી કે ભૂતપૂર્વ સંમેલનનું થવું જોઈએ. આટલા વર્ષોમાં ક્યારેય થયું નથી, પણ અમે અત્યારે હાલ સારો સ્ટાફ છે એટલે બધા ભેગા થઈને એક મનોમન નક્કી કર્યું કે આપણે આ કરવું છે અને અમે બધા કેડ બાંધી છે અને 10/2 ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન બોલાયું છે. તેમાં અમે વિદ્યાર્થીઓનું પહેલાં રજિસ્ટ્રેશન માગ્યું છે. રજિસ્ટ્રેશન બાદ અમે ફોન પણ કર્યા, બધાની હા આવી છે. આશરે 1700 વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન છે. 1700 વિદ્યાર્થીઓ આવવાનું કહે છે. સામે અમને કુદરતી રીતે રસોઈના દાતા પણ મળી ગયા છે કે વિદ્યાર્થીઓને જમાડવા છે. વિદ્યાર્થીઓને પ્રેઝન્ટ પણ આપી છે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને, જેથી કેબીસા એમને જિંદગીભર યાદ રહે. આવો એક ભવ્ય પ્રોગ્રામ છે. અમારું ગૌરવ ભૂતપૂર્વ વિદ્યાર્થી અમારા અને અમારું ગૌરવ હાર્દિક પટેલ અહીંના મુખ્ય મહેમાન છે. સાથે જિલ્લા શિક્ષણ અધિકારીઓ છે, અશ્વિનભાઈ પ્રોફેસર, મનુભાઈ સાહેબ છે.
અને આ સંસ્થાને પ્રત્યક્ષ અથવા પરોક્ષ આજ સુધી જેએ મદદ કરી છે એવા માજી ધારાસભ્યો જેને ગ્રાન્ટ આપેલી છે એ બધાનું સન્માન કરવાનું છે અમારે, એટલે એ બધાને પણ બોલાયા છે. સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મનોરંજન કરે તે માટે અમે મનોરંજન એક પ્રોગ્રામ રાખ્યો છે. ગુજરાતી ફિલ્મના એક્ટર છે બિરેન ઠાકર, સંજય મોદી, શૈલેષ ડોડિયા, આ બધા સારા મનોરંજન કરાવશે. એ બહાને અમારું કેબીસા પરિવાર બહુ મોટો પરિવાર થાય અને અમે બધા સાથે બેસીએ અને સાથે જમશું અને જરૂર પડે અમે કેબીસાના વિકાસ માટે શું કરવું એના વિશે વિચારી અને બધાનો સંમતિ લઈ અને બધાના સહકાર, ફાળો બધું લઈશું અને સાથે કેબીસાનો વિકાસ કરશું.